ચાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા મજામાં ને? તો જય માતાજી, જય દ્વારકાધીશ. તો આપણે આજે બપોર પછી વ્લોગ શરૂ કર્યો છે, હાંજકનો હવે. અને આપણે આજે જવું છે નવરાત્રિનું, આજેથી ત્રીજું નોરતું, નવરાત્રિની હાર્દિક શુભકામનાઓ. અને આજે છે ત્રીજો દિવસ નવરાત્રિનો. અને આજે આપણે કીધું હાલો આજ સવાર સવારના દર્શન, આપણે તો જઈએ છીએ દિવસમાં ત્રણ ત્રણથી ચાર વખત માટે જઈએ છીએ, પણ કીધું આજ સાંજકનું શૂટિંગ ઉતારવું છે. કીધું આજ આજે બધાને સાંજના દર્શન કરાવવા છે માતાજીના. તો ચાલો કન્ટિન્યુ વ્લોગમાં જોડાયેલા રહેજો. અને આપણે જઈ રહ્યા છીએ મઢે હમણે ઘડીક રહીને હવે. તો જય શક્તિમાન, જય મેલડીમાં લખતા ન ભૂલતા મારા વાલા. બીજું નવરાત્રિનું નોરતું છે. અમારે ઢીંગલીઓ જો તૈયાર થઈ ગયું છે ગરબા રમવા માટે. ગરબા રમવા જવાનું છે ને આજ રાસ ગરબા?
હા.
જો અમારે રાસ ગરબા રમવા માટે તૈયાર થઈ ગયા છે. હવે દેવાંશીબેન ને તમારું નામ શું?
ઝલક.
ઝલકબેન. એટલે એ ઝલકબેન જો અમારે તૈયાર થઈ આ નવરાત્રિ રાસ ગરબા રમવા માટે એમ દેવાંશીબેન.
હાલો બધા નવરાત્રી રમવા.
હા, જો અમારે દેવાંશીબેન તૈયાર થઈ ગયા છે, અમારે ઝલકબેન તૈયાર થઈ ગયા. ઓલી ઢીંગુબેન
તમારે આવવું હોય તો આવજો રાસ.
અમારે એટલે એ અમને હોતા આમંત્રણ આપ્યા છે, તો અમે જઈશું ત્યાં ગરબા રમવા.
આવજો બધા.
હા તે હા, તો અમે ગરબા રમવા જઈશું. અમારે જવું મઢે પછી આમ માતાજીના દર્શન કરવા.
મારા બાબુન હતા નોરતા રમવા લઈ.
હા એમ તે તે એ જો ઓલ પા દા ઓલ પા કોણ કોણ તૈયાર થાય છે?
હા. બંટા દીદી ને
તે તે સરસ.
ધર્માસ.
તે હાલો તે હાલો અમે મઢે જવા દઈએ. ચાલો જો આપણે મેલડીમાં શક્તિમાના મઢે પહોંચી જાય છીએ. ત્રીજો દિવસ નવરાત્રિનો. એટલે પહેલાં આપણે શક્તિ માતાજીના દર્શન કરવી, પછી જવાનું છે આપણે મેલડી માતાજી. જો અહીંયા છે મેલડી માતાજી. ચાલો જો આપણે જઈ રહ્યા છીએ શ્રી શક્તિ માતાજીના મઢે, ગોહિલ ઝાપડિયા પરિવાર. ચાલો આપણે જો આ માં પણ દેખાડી દઈએ. આપણે જો આ માં થંભ ઉપર નવું લગાડવામાં આવ્યું છે, તો એના પણ દર્શન કરાવી દેવી તમને. ચાલો તઈ પહેલાં આપણે માતાજીના દર્શન કરી લેવી. જય શક્તિમાન, જય મેલડીમાં.
અત્યારે જ વિડીયો ઉતારે ને તો કપાઈ ગયો.
હા,
કેમેરા ખોલતા કેમેરા ખોલતા.
જય શક્તિમાન મેલડીમાં.
અત્યારે જ કર્યો ને તો પૂરો થઈ ગયો, કપાઈ ગયો વીડિયો.
હા, રણો ભલે મઢે આવતો અમારે એ માતાજીનું દર્શન કરવા. હા, બધા આવે અહીંયા. જય મેલડીમાં.
ફોટો લે ને હવે કઈ.
હા, સરસ. હા, મઢે મઢે કેવો શણગાર છે. આ નીચેનો શેડમાં નીચેનો ભાગમાં છે જો સ્તંભ માં લખેલું છે, એની પર દેખાય છે નહીં. ચાલો જો એની પાસે સરસ લાઇટ ડેકોરેશન જોવો ભાઈ અમારા. તો એની પછી માં નહીં દેખાતું, આમથી દેખાય પણ નાગણે છે. આપણે ગોહિલ ઝાપડિયા પરિવાર મઢનો શણગાર, લાઇટનું ડેકોરેશન. અહીંયા છે આવડું નવરાત્રી વાળાનું રામજી મંદિર, અંબાજી નવદુર્ગા મંદિર, મઠ. મઠનું તમે હેઠે લોકેશન જોયું હતું. અહીંયા મેલડીમાં જો
ઝૂમ કરો.
જો ભાઈ અમારા માતાજીનો મઢનો મા અક્ષર જોવો છે. હા, માતાનો શિખર, અહીંયા મઢ. ચાલો જો, ચાલો જો અહીંયા કને જો સરસ.
મારે છ સેકન્ડ થાય છે.
હા, જો માતાજીનો જો આ શિખર.
હરખો નહીં આવે મારે ફરીને ઉતારવો પડે.
બે સેકન્ડ આ લેવાનું છે, બે સેકન્ડ આ લેવાનું છે.
હમ
હવે ફરીને ઉતારો.
હા હા ભાઈ, અમારા માતાજીના મઢ પર આપણે જગ્યા ઉપર છીએ. કેવું લોકેશન એકદમ સરસ અને ડેકોરેશન જોવા. ઝાંપડિયા પરિવાર, ગોહિલ ઝાંપડિયા પરિવાર, ગામ લીંબાળે, શ્રી ભુવા શ્રી વિઠ્ઠલ દાદા અને સુભાષ દાદા, ભુવા દાદાના બંનેના નામ અમારા ભુવા શ્રી. અને જો આ શિખર જુઓ અમારો ભાઈ, માતાજીનો મઢનો શણગાર. નવરાત્રિ આજે ત્રીજું નોરતું. અહીંયા જો ગરબી મંડળ ચાલી રહ્યું છે અને તમને બતાવી દેવી નવરાત્રિ ગરબી મંડળ.